મોરબીના ગ્રામ પંચાયતની ચૂંટણીની સફરમાં આજે આપણે મોરબીના આમરણ ગામ નજીક આવેલા જે જીવાપર ગામે આવ્યા છીએ. જીવાપર ગામમાં આમ તો 8 વોર્ડ અને એક સરપંચની ચૂંટણી જે હતી, પરંતુ તેમાંથી 5 વોર્ડ અને એક સરપંચ જે છે બિનહરીફ થઈ જતા માત્ર વોર્ડ નંબર 4 અને 7 આ બેની જે છે ચૂંટણી રહી છે, જેમાંથી 160 જેટલા જે મતદારો જે છે, 160 જેટલા મતદારોમાંથી 73 જેટલા મતદાન એટલે કે 40થી 45% જેવું મતદાન અત્યાર સુધીમાં અહીંયા થઈ ગયું છે. અને આમ તો અત્યારે બપોરનો માહોલ છે, એક પણ અત્યારે મતદાર અહીંયા જોવા નથી મળતા, પરંતુ અહીંયા જે ગામવાસીઓ છે તે અહીંયા ઊભા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. તમારું નામ કહેજો.
મારું નામ જગદીશ નાનજી નકુમ.
જગદીશભાઈ, આ કેટલા વર્ષ જૂનું ગામ છે? અત્યાર સુધીમાં કેટલી ચૂંટણી થઈ ચૂકાઈ છે?
2001માં ગામ બન્યું છે, બરાબર. એમાં આ ત્રીજી ચૂંટણી છે.
ત્રીજી ચૂંટણી.
હા.
બાકી
એમાં બે લડ્યા અને એક બિનહરીફ ગઈ.
એક બિનહરીફ.
હા.
ઓકે, એટલે સરપંચ તો બિનહરીફ થઈ ગયા અહીંયા.
હા, સરપંચ બિનહરીફ.
ખાલી માત્ર બે વોર્ડમાં જ બબે જણ.
હા, બે, હા, બબે જણા.
ઓકે, અને બાકી મોસ્ટ ઓફ.